નમસ્કાર મિત્રો, આજે આપણે ફરીથી એક બીજો વિડીયો ભીંડાનો આગળ પણ મૂકેલો હતો, બીજો પણ મૂકવા બતાવવા હું તમને જઈ રહ્યો છું કે દેશી ભીંડો કેવો હોય છે, કે ટૂંકમાં એકદમ ધાર વધારે હોય છે અને સેજ સફેદ માથે સિંગ થતી હોય અને ખૂબ સરસ સારી રીતે આ ભીંડો ટૂંકમાં મીઠો થતો હોય છે. હાઇબ્રિડ હોય છે તે સ્વાદમાં બહુ ન હોય અને આનું ખૂબ સરસ સારું શાક મીઠું થતું હોય અને સ્વાદિષ્ટ સિંગ હોય છે. તો જે મિત્રોને દેશી શાકભાજીના બિયારણની કીટ જોઈએ તે સિઝનવાર દેશી શાકભાજીની કીટની બિયારણની કીટ મળી જશે. તો અમારો મોબાઈલ નંબર નોંધી લેજો, 9724428125. મિત્રો, આ જુઓ તમે, એક ફૂટની શીંગું છે અને આ અમુક અમુક તોડી પણ લીધી છે નીચેથી અને કાંઈક જે હાલમાં છે. તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી દેશી બિયારણો મેળવી શકે બધા જ.